ચાલો મિત્રો, આજે આપણે ધોરણ 5 ગણિત સ્વઅધ્યયનપોથી એમાં પ્રકરણ 13 ગુણાકાર અને ભાગાકારની રીતો એ સમજીશું. તો ચલો શરૂ કરીએ. એમાં પહેલું છે, એક ઘરમાં 8 સભ્યો રહે છે. દરેક સભ્ય દિવસ દરમિયાન 10 ગ્લાસ પાણી પીવે છે. તો અઠવાડિયામાં તેઓએ કુલ કેટલા ગ્લાસ પાણી પીધું હોય અને એક વર્ષમાં કુલ કેટલું પાણી પીશે? તો જુઓ, 8 સભ્યો છે અને બધા એક દિવસમાં 10 ગ્લાસ પાણી પીવે છે. એટલે પહેલાં આપણે એક દિવસનું શોધીએ. તો 8 સભ્ય 10 ગ્લાસ પાણી એટલે 8 ગુણ્યા 10 એટલે 80 ગ્લાસ. એક દિવસમાં 80 ગ્લાસ પાણી થશે. હવે અઠવાડિયાનું જોઈએ તો અઠવાડિયામાં 7 દિવસ હોય. એક દિવસનું 80 ગ્લાસ છે એટલે 80 80 એમ 7 વખત, એટલે 80 ગુણ્યા 7 કરીશું તો અઠવાડિયામાં 560 ગ્લાસ પાણી પીશે. હવે અહીંયા આગળ એવું હતું કે તેઓ કુલ કેટલા ગ્લાસ અઠવાડિયામાં પીશે, તો આપણો પહેલો જવાબ મળી ગયો કે અઠવાડિયામાં 560 ગ્લાસ. હવે આગળ છે એક વર્ષમાં કેટલું પીશે, તો એક વર્ષમાં 365 દિવસ હોય. એક દિવસનું 80 ગ્લાસ છે તો 365 દિવસ એટલે 365 વખત 80 80 કરીશું તો 80 ગુણ્યા 365 એટલે આવશે 29,200 ગ્લાસ. અહીંયા આગળ 365 ગુણ્યા 80 કર્યા છે. તો ચાલો આગળ જોઈએ. હનીનું હૃદય એક મિનિટમાં 72 વખત ધબકે છે, તો 3 કલાકમાં કેટલી વાર ધબકશે? તો જો એક કલાકમાં કેટલી મિનિટ થાય? 60 મિનિટ થાય. અહીંયા મિનિટ આપી છે ને અહીંયા કલાક આપ્યા છે, એટલે આપણે એને મિનિટમાં ફેરવી દઈશું. તો એક કલાકની 60 મિનિટ એટલે 3 કલાક હોય તો 60 ગુણ્યા 3 એટલે કે 180 મિનિટનું હવે આપણે શોધવાનું છે. તો એક મિનિટમાં જો 72 વાર ધબકે છે તો 180 મિનિટમાં કેટલી વાર ધબકશે? તો એ 180 ગુણ્યા 72 કરીશું તો 12,960 એટલે કે 12,960 વખત ધબકશે. એક કન્યા છાત્રાલયમાં રોજના 150 લીટર જેટલું દૂધ વપરાય છે, તો જાન્યુઆરી 2020થી મે 2020ના મહિનામાં કેટલું દૂધ વપરાશે? તો આ બધા આપણને અહીંયા દિવસનું આપેલું છે 150 લીટર, તો આપણે જાન્યુઆરીથી મેના દિવસો ગણીએ. હવે જો 2020 આપ્યા છે એટલે લીપ વર્ષ છે એટલે ફેબ્રુઆરીના 29 દિવસ આવશે. તો અહીંયા દિવસની ગણતરી કરીએ તો જાન્યુઆરીના 31, ફેબ્રુઆરીના 29, માર્ચના 31, એપ્રિલના 30 અને મેના 31, બધાનો સરવાળો કરીએ તો 152 દિવસ થાય છે. હવે એક દિવસનું 150 લીટર તો 152 દિવસનું કેટલું? તો 152 ગુણ્યા 150, એ ગુણાકાર અહીંયા કરીએ તો 22,800 આવે છે. એટલે જવાબ લખીએ કે 22,800 લીટર દૂધ વપરાશે.
રીનાબેનનો રોજનો પગાર 690 રૂપિયા છે, તો તેમને ફેબ્રુઆરી 2019માં કેટલો પગાર મળ્યો હશે? ફેબ્રુઆરી 2019 એટલે લીપ વર્ષ નથી, એટલે એ ફેબ્રુઆરીના 28 દિવસ થશે. હવે ફેબ્રુઆરીના 28 દિવસ એટલે એક દિવસનો પગાર 690 રૂપિયા છે, તો 28 દિવસનો 690 ગુણ્યા 28 ગુણાકાર કરીએ તો 19,320 આવે છે, એટલે 19,320 રૂપિયા પગાર મળ્યો હશે. અંજલિબેન તેના પતિ જયરામભાઈ એક કારખાનામાં કામ કરે છે. અંજલિબેનનું દૈનિક મહેનતાણું 150 રૂપિયા અને જયરામભાઈને 260 મળે છે. જો બંને 55 દિવસ કામ કરે તો એમને કેટલું મહેનતાણું મળે? તો જો બંનેનું દૈનિક મહેનતાણું, પહેલાં બંનેના મહેનતાણાનો સરવાળો કરીએ તો 150 અને 260 એટલે 410 રૂપિયા એક દિવસના એમને મળે છે. હવે બંને 55 દિવસ કામ કરે છે તો એક દિવસનું 410 રૂપિયા મળે, તો 55 દિવસનું 55 ગુણ્યા 410 ગુણાકાર કરીએ તો 22,550 રૂપિયા થાય છે, એટલે જવાબ લખીશું 22,550 રૂપિયા. ધોરણ 5ના વર્ગમાં 28 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. પ્રવાસમાં જવા માટે વ્યક્તિ દીઠ 550 રૂપિયા ફી આપવાની છે, તો ધોરણ 5ના વર્ગમાં કુલ કેટલી રકમ પ્રવાસ ફી પેટે જમા થશે? તો એક વિદ્યાર્થીના 550 રૂપિયા છે, તો 28 વિદ્યાર્થીના 550 ગુણ્યા 28 એટલે જવાબ આવે 15,400. તો અહીંયા જવાબ લખીશું 15,400 રૂપિયા. હવે આપેલા બગીચાનું ક્ષેત્રફળ શોધો. આપણે ક્ષેત્રફળનું સૂત્ર જાણીએ છીએ કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. અહીંયા એક 212 મીટર આપ્યું છે ને અહીંયા 55 મીટર આપ્યું છે, તો આપણે એનો ગુણાકાર કરીએ 212 ગુણ્યા 55. અહીંયા ગુણાકાર કર્યો છે, જવાબ આવે છે 11,660. હવે અહીંયા મીટર છે, ક્ષેત્રફળનો જવાબ ચોરસ મીટરમાં લખીશું 11,660 ચોરસ મીટર. એક થિયેટરમાં 1392 લોકો ફિલ્મ જોઈ રહ્યા છે. જો તે થિયેટરમાં 48 હરોળ હોય અને દરેક હરોળમાં એક સરખી સંખ્યામાં લોકો બેઠા હોય તો એક હરોળમાં કેટલા લોકો બેઠા હશે? એટલે આના 48 સરખા ભાગ કરવાના છે. તો 1392ને આપણે 48 વડે અહીંયા લખ્યું, સૂત્ર માંડ્યું છે 48 હરોળના 1392 લોકો, તો એક હરોળના કેટલા? તો અહીંયા 1 ગુણ્યા 1392 ભાગ્યા 48, એટલે તમે 1392 ભાગ્યા 48 કરી શકો. અહીંયા મેં છેદ ઉડાડ્યા છે 4 વડે, તો ચારે 348 અને અહીં ચારે 12 ચોક 48 થાય છે, એટલે અને આ બંનેનો ભાગાકાર કર્યો 348 ભાગ્યા 12 તો 29 આવે છે, એટલે કે એક હરોળમાં 29 લોકો હશે. એક માળી નારંગીના 679 રોપા ખરીદે છે.
તે એક હરોળમાં 18 રોપા રોપવા ઈચ્છે છે, તો તેણે કેટલી હરોળમાં રોપા રોપવા પડે અને કેટલા રોપા રોપાયા વગરના રહી જશે? એટલે 18 રોપા એક હરોળમાં હોય તો 679 રોપા કેટલી હરોળમાં થાય? તો આ નીચે અને આ બાજુ ઉપરનો ગુણાકાર ને આ આવે એ નીચે આવે, તો 179 ગુણ્યા 1 છેદમાં 18. 179 એકલા એકા કરીએ તો 179 આવે, છેદમાં 18, એટલે આનો ભાગાકાર કરીશું. 679 ભાગ્યા 18, અહીંયા 37 જવાબ આવે છે અને 13 શેષ વધે છે, એટલે કે 37 હરોળ થશે અને 13 રોપા બાકી રહી જશે. એક બોક્સમાં 25 સફરજન છે. આવા 18 બોક્સ શાળામાં આપેલા છે. જો આ બધા સફરજન 148 વિદ્યાર્થીઓ વચ્ચે સરખે ભાગે વહેંચવામાં આવે તો દરેકને કેટલા સફરજન મળે અને કેટલા સફરજન વધશે? તો એક બોક્સ છે એમાં 25 સફરજન છે, તો 18 બોક્સ છે તો એમાં કેટલા? તો 25 ગુણ્યા 18 કરીએ એટલે 450 સફરજન થયા. 450 સફરજન 148 છોકરાઓને આલવાના છે. અહીંયા લખ્યું કે 148 વિદ્યાર્થીમાં 450, તો એક વિદ્યાર્થીને કેટલા? તો 450 ભાગ્યા 148 કરીએ તો આપણને જવાબ મળે છે 3. એટલે કે અને પછી 3 શેષ પણ વધે છે. એનો મતલબ એ કે દરેકને 3 સફરજન મળશે અને 3 સફરજન વધશે. 4 મીટર લંબાઈ અને 3 મીટર પહોળાઈ ધરાવતા કાપડના એક ટુકડામાંથી 50 સેન્ટીમીટર લંબાઈ ધરાવતા કેટલા ચોરસ ટુકડા બનાવી શકાય? તો આપણે એનું ક્ષેત્રફળ શોધીએ, લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે કે 3, 4 ગુણ્યા 3 એટલે 12 ચોરસ સેન્ટીમીટર એ કાપડનું ક્ષેત્રફળ થયું. હવે ટુકડાનું ક્ષેત્રફળ શોધીએ. આ સેન્ટીમીટર છે એને મીટરમાં ફેરવીએ તો 0.50 મીટર કહેવાય. તો એનું ક્ષેત્રફળ 0.5 ગુણ્યા 0.5 એટલે 0.25 ચોરસ મીટર. હવે 0.25 ચોરસ મીટરમાં એક ટુકડો હોય તો 12 ચોરસ મીટરમાં કેટલા? તો 12 ગુણ્યા 1 છેલ્લે 0.25 એટલે 12 છેદમાં 0.25. હવે પોઈન્ટ છે એ કાઢી નાખીએ એટલે ઉપર 100 આવશે, એટલે 12 ગુણ્યા 100 છેદમાં 25, તો એનો જવાબ મળશે 48, એટલે કે 48 ટુકડા થાય. 1 કિલોગ્રામ લોટમાંથી 30 લાડુ બને છે, તો 17 કિલોગ્રામ લોટમાંથી કેટલા લાડુ બનશે અને એક ખોખામાં જો 14 લાડુ સમાઈ શકે તો આ તમામ લાડુને સમાવવા માટે કેટલા ખોખાની જરૂર પડે? તો 1 કિલોગ્રામ છે એટલે 30 લાડુ થાય છે, તો 17 કિલોગ્રામમાં કેટલા થાય? તો 30 ગુણ્યા 17. આ બંનેનો ગુણાકાર કરીએ તો 13 17 તરી 51 થાય, એટલે કે 510 લાડુ થાય છે. હવે 14 લાડુનું એક ખોખું હોય તો 510 લાડુ છે તો કેટલા ખોખા થશે? તો 510 ભાગ્યા 14 કરીએ તો એનો ભાગાકાર કરીએ તો 36 જવાબ આવે છે. એટલે કે 36નું એક ખોખું પર 6 લાડવા વધે છે, એટલે એક ખોખું બીજું જોઈશે, એટલે 37 ખોખા જોઈશે.
આપેલા દાખલાઓના અંદાજિત જવાબ કોષ્ટકના આધારે નક્કી કરો. હવે અહીંયા આપ્યા છે 2400 ભાગ્યા 60. અહીંયા આપણે લખ્યું, આ બધા આપેલા છે દાખલા અને અહીંયા બધાના જવાબ આપેલા છે, તો એમાંથી શોધી અને આપણે અહીંયા જવાબ લખી દઈએ. 2400 ભાગ્યા 60 એટલે 40, 88 ગુણ્યા 10 એટલે 880, 1170 ભાગ્યા 18 એટલે 65, 737 ભાગ્યા 11 એટલે 67, 65 ગુણ્યા 65 એટલે 4225, 50 ગુણ્યા 50 એટલે 2500, 1380 ભાગ્યા 15 એટલે 92, 68 ગુણ્યા 37 એટલે 2516, 672 ભાગ્યા 4 એટલે 168. આ બધા જવાબ અહીંયા આપેલા છે, એમાંથી જ શોધીને લખવાના છે. વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા 28 છે. બધા બાળકોને ખવડાવવા 178 સમોસા મંગાવવામાં આવ્યા છે. બધા બાળકોને સરખે ભાગે વહેંચતા દરેકને કેટલા મળશે ને કેટલા બાકી રહી જશે? તો 178 ભાગ્યા 28 કરીશું એટલે 6 અને 10 શેષ વધે છે, એટલે કે બધાને 6 સમોસા મળશે અને 10 સમોસા બાકી રહેશે. 525 વિદ્યાર્થીઓ પિકનિક પર જાય છે. તેઓને નાની બસમાં લઈ જવામાં આવે છે. જો 35 વિદ્યાર્થીઓ એક બસમાં સમાવી શકાય તો કેટલી બસની જરૂર પડશે? તો 35માં એક બસ, તો 525માં કેટલી? એટલે 525 ભાગ્યા 35 કરીશું તો અહીંયા આગળ છેદ ઉડાડ્યો છે, તો 105 ભાગ્યા 7 એટલે 15, એટલે કે 15 બસની જરૂર પડશે. એક બગીચામાં 196 ગુલાબના છોડ છે. દરેક છોડ પર 5 ગુલાબ નિયમિત ઉગે છે. તો 10 દિવસમાં કુલ કેટલા ગુલાબ ઉગશે? તો 196 ગુલાબના છોડ અને દરરોજ 5 ઉગે, એટલે 196 ગુણ્યા 5 એટલે કે 980 ગુલાબ એક દિવસના થશે. 980 એક દિવસના થાય. આપણે 10 દિવસના જોવાના છે, તો 980 ગુણ્યા 10 એટલે 9800 ગુલાબ 10 દિવસના થશે. એક કંપની 1 લીટર દૂધની બોટલ 52 રૂપિયામાં વેચે છે અને એક દુકાનદાર આવી 88 બોટલ ખરીદે છે, તો તેણે કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો એક બોટલના જો 52 રૂપિયા હોય તો 88 બોટલના 88 ગુણ્યા 52 એટલે 4576 એનો ગુણાકાર આવે છે. તો આપણે અહીંયા લખીશું 4576 રૂપિયા. આપેલી વિગતના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. આ ફ્રોક છે 520 રૂપિયાનું, શર્ટ 260 રૂપિયાનો, પેન્ટ છે 610 રૂપિયાનું અને ટી શર્ટ છે એ 925 રૂપિયાનું. હવે અહીંયા આપ્યું છે બે પેન્ટ ને ત્રણ શર્ટ, તો પેન્ટની કિંમત 610 રૂપિયા છે, એટલે બે પેન્ટ કરીએ 610 ગુણ્યા 2 એટલે 1220 રૂપિયાની અહીંયા ગુણાકાર કર્યો છે. ત્રણ શર્ટ, શર્ટની કિંમત 260 છે, એટલે 260 ગુણ્યા 3 કરીએ તો 780 રૂપિયા. હવે બંનેનો સરવાળો કરીશું, 1220 અને 760 એટલે કે 2000 રૂપિયા થશે. 1500 રૂપિયામાં વધુમાં વધુ કેટલા પેન્ટ ખરીદી શકાય? તો 1500 અને શર્ટની પેન્ટ છે તો પેન્ટની કિંમત આપણે જોઈએ 610 છે, એટલે 1500 ભાગ્યા 610 કરીએ તો 2 આવે છે અને 28 રૂપિયા વધે છે, એટલે કે વધુમાં વધુ બે પેન્ટ ખરીદી શકાશે અને 28 રૂપિયા વધશે.
તમે એક ફ્રોકના બદલામાં કઈ બે વસ્તુઓ, બે નંગ ખરીદી શકો? તો ફ્રોકની કિંમત 520 છે, તો બે નંગ ખરીદવાના છે, એટલે 520ના બે ભાગ કરીએ તો 520 ભાગ્યા 2 260 આવે છે. તો 260 એ શર્ટની કિંમત છે, એટલે ફ્રોકની કિંમતમાં એમ લખી શકાય કે આપણે બે શર્ટ ખરીદી કરી શકીએ. હવે નીચે કેટલાક વ્યક્તિનું દૈનિક મહેનતાણું આપેલું છે અને એના આધારે પ્રશ્ન 7થી 9ના જવાબ. હવે નીલાબેન છે, એમને 968 રૂપિયા મળે છે, રમેશભાઈને 840 રૂપિયા મળે છે, શાંતાબેન છે એમને 152 રૂપિયા મળે છે અને વિનોદભાઈને 200 રૂપિયા મળે છે. હવે શાંતાબેનને જાન્યુઆરી મહિનામાં કેટલું મહેનતાણું મળે? તો શાંતાબેનનું 152 રૂપિયા એક દિવસનું છે. જાન્યુઆરીના 31 દિવસ હોય તો એક દિવસના 152, તો 31 દિવસના 152 ગુણ્યા 31 એટલે 4712 રૂપિયા મળશે. વિનોદભાઈને 2020માં કેટલું? તો ફેબ્રુઆરી 2020 એટલે લીપ યર આવશે એટલે 29 દિવસ થાય, તો એમને એક દિવસના 200 રૂપિયા મળે છે, તો 29 દિવસના 29 ગુણ્યા 200 એટલે 5800 રૂપિયા મળશે. રમેશભાઈના 5 દિવસના મહેનતાણા અને નીલાબેનના 4 દિવસના મહેનતાણા વચ્ચે કેટલો તફાવત છે? તો રમેશભાઈનું પહેલાં આપણે 5 દિવસનું શોધીએ તો રમેશભાઈને 840 મળે છે, તો 840 ગુણ્યા 5 કરીએ તો 4200 રૂપિયા રમેશભાઈનું થાય. નીલાબેન છે એમને એક દિવસના 968 મળે છે, તો 4 દિવસનું 968 ગુણ્યા 4 કરીએ તો 3872 રૂપિયા થાય. હવે બંનેનો તફાવત કીધો છે એટલે 4200માંથી 3872 બાદ કરીશું તો બંનેનો તફાવત આવશે 328 રૂપિયા. એક જહાજમાં વધુમાં વધુ 538 મુસાફરોને બેસાડી શકાય, તો આવા 15 જહાજમાં કેટલા મુસાફરોને બેસાડી શકાય? તો એકમાં 538, તો 15 વખત 538 કરીએ એટલે કે 538 ગુણ્યા 15, બંનેનો ગુણાકાર કરીએ તો 8070 મુસાફરો આવે છે. તો ચાલો મિત્રો, અહીંયા આ પ્રકરણ પૂરું થયું છે. જો તમને ગમે તો વિડીયોને લાઈક કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.